અત્યારે તમારે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે આપણી ઉપર, જે રીતે અત્યારે દેશમાં નાણાકીય કટોકટી સ્થિતિ સારી નથી, આ બધામાં આપણે પ્રધાનમંત્રી ધ્યાન દેવાનું હોય. નાની નાની ચૂંટણીઓમાં જ્યાં માનો કે ચૈતરભાઈ વસાવાનો દબદબો છે એટલે ઈ ડેડિયાપાડામાં આવીને સભા કરવાની ને બહારથી માણસો લાવવાના, એમાં તમારી આબરૂ ઘટે છે, પ્રધાનમંત્રીની આબરૂ ઘટે છે. તમે જુઓ, નિકોલમાં તમારે સભા થઈ, વિસાવદર ચૂંટણી જીત્યા એટલે પાટીદારો કે ભાઈ નીકળી જશે તો આદિવાસી નીકળી. આમે તમારા ભાજપ પાસેથી બધું નીકળી ચૂક્યું છે. જનતા હવે સમજદાર થઈ ગઈ છે. હવે જનતા રાજા બાબુઓથી છેતરાવાની નથી. પણ ચૈતરભાઈ વસાવાની જે આગેવાનીમાં જે સભા થઈ અને એમાં સેંકડો હજારો આદિવાસી સમાજે જ્યારે એકતા બતાવી, એનો અર્થ સાબિત થઈ ચૂક્યું છે કે હવે ભાજપને આદિવાસી સમાજ પસંદ નથી કરતું, એમના અવાજને દબાવવાની કોશિશ કરી છે. 30 વર્ષમાં આદિવાસી સમાજને જેટલું લૂંટવાનું હતું, જળ જંગલ, પેસા એક્ટ, અનુસૂચિ 5, આ બધામાં ભાજપે લૂંટી લીધા છે.
ગઈકાલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિને લઈને એક તરફ ડેડિયાપાડામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા, તો બીજી તરફ ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે mla Chaitar વસાવાએ એક સભાનું આયોજન કર્યું હતું. તો હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર તંજ કસવામાં આવ્યો છે કે પીએમ મોદીની સભામાં આખું સરકારી તંત્ર લગાડવામાં આવ્યું હોવા છતાં એક ફ્લોપ સભા સાબિત થઈ છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની સભામાં હજારો લોકો સ્વયંભૂ આવ્યા હતા. આ બતાવે છે કે ભાજપ પાસેથી બધું નીકળી ચૂક્યું છે, જનતા હવે છેતરાવાની નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાલમાં જે આતંકવાદી હુમલાઓ થઈ રહ્યા છે, દેશની જે નાણાકીય પરિસ્થિતિ છે તેની પર ધ્યાન આપવાનું હોય, પરંતુ પીએમ મોદી હવે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે એટલે તેઓ ડેડિયાપાડા આવી ગયા. તો આ સાંભળો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહાર કરતા શું કહ્યું છે.
જય આદિવાસી, જય જોહાર. મિત્રો, ગઈકાલને જે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ હતી, જેમણે આદિવાસીઓ માટે એક મસીહા બની રહ્યા હતા, એ જન્મ જયંતિ નિમિત્તે બે દ્રશ્યો તમને મને જોવા મળ્યા. chaitar vasava આદિવાસી સમાજનો હીરો બની ગયા છે. chaitar vasava આદિવાસી સમાજનો અવાજ બની ગયા છે. ઉમરગામથી લઈને અંબાજી સુધી દરેક આદિવાસીના દિલમાં chaitar vasava છે. ત્યારે ચૈતર વસાવાની બઢતી લોકપ્રિયતાને જોઈને માનનીય નરેન્દ્ર મોદીજી ડેડિયાપાડામાં આવ્યા. એમણે માતાજીના દર્શન પણ કર્યા. સારી વાત છે, માતાજીના દર્શન કરવા જ જોઈએ. એમણે ડેડિયાપાડામાં સભાને સંબોધન કરી અને મહારાષ્ટ્રમાંથી મેં સાંભળ્યું છે કે બસો મોકલાવીને ત્યાંથી માણસો લેવા પડ્યા. એનો અર્થ એ થયો કે આદિવાસીના જનનાયક હવે ચૈતરભાઈ વસાવા થઈ ચૂક્યા છે. જે રીતે બે પિક્ચર જોયા. એક બાજુ સરકારી બસો, સરકારી તંત્ર, કલેક્ટર, અધિકારીઓ, મામલતદારો, તલાટીઓ બધાને લગાડી દીધા, છતાંય માણસો ન થયા માનનીય પ્રધાનમંત્રીજીની સભામાં. અને એક બાજુ સ્વયંભૂ ચૈતર વસાવાના જે નેત્રંગમાં એમની આગેવાનીમાં જે જયંતિ ઉજવવાનું નક્કી કર્યું અને લાખો લોકો જોડાયા, એ બતાવે છે કે આદિવાસી સમાજ જાગૃત થઈ ચૂક્યો છે, આદિવાસી સમાજના હક અને અધિકારોથી વાકેફ થઈ ચૂક્યો છે અને આદિવાસી સમાજે નક્કી કરી લીધું છે. તો મારે માનનીય પ્રધાનમંત્રીશ્રીને કહેવાનું છે કે તમે જુઓ, આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, અહીંયાના કોઈ નેતાની તાકાત નથી, એટલે તમને બોલાવે છે ને તમે નાની નાની ચૂંટણીઓમાં આવી જાઓ છો, તાલુકા જિલ્લામાં ચૂંટણીઓમાં તમારો આ ઉપયોગ કરશે અને એમાં તમારી આબરૂ ગુમાવવાનું થયું છે. અત્યારે તમારે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે આપણી ઉપર, જે રીતે અત્યારે દેશમાં નાણાકીય કટોકટી સ્થિતિ સારી નથી, આ બધામાં આપણે પ્રધાનમંત્રી ધ્યાન દેવાનું હોય. નાની નાની ચૂંટણીઓમાં જ્યાં માનો કે ચૈતરભાઈ વસાવાનો દબદબો છે એટલે ઈ ડેડિયાપાડામાં આવીને સભા કરવાની ને બહારથી માણસો લાવવાના, એમાં તમારી આબરૂ ઘટે છે, પ્રધાનમંત્રીની આબરૂ ઘટે છે. તમે જુઓ, નિકોલમાં તમારે સભા થઈ, વિસાવદર ચૂંટણી જીત્યા એટલે પાટીદારો કે ભાઈ નીકળી જશે તો આદિવાસી નીકળી, આમે તમારા ભાજપ પાસેથી બધું નીકળી ચૂક્યું છે. જનતા હવે સમજદાર થઈ ગઈ છે, હવે જનતા રાજા બાબુઓથી છેતરાવાની નથી. પણ ચૈતરભાઈ વસાવાની જે આગેવાનીમાં જે સભા થઈ અને એમાં સેંકડો હજારો આદિવાસી સમાજે જ્યારે એકતા બતાવી, એનો અર્થ સાબિત થઈ ચૂક્યું છે કે હવે ભાજપને આદિવાસી સમાજ પસંદ નથી કરતું, એમના અવાજને દબાવવાની કોશિશ કરી છે. 30 વર્ષમાં આદિવાસી સમાજને જેટલું લૂંટવાનું હતું, જળ, જંગલ, પેસા એક્ટ, અનુસૂચિ 5, આ બધામાં ભાજપે લૂંટી લીધા છે અને એનો અવાજ chaitar vasava બન્યા છે. અને એના કારણે સ્પષ્ટ સંદેશો ગયો છે કે હવે આદિવાસી સમાજ chaitar vasava અને આમ આદમી પાર્ટી સાથે છે. જય જોહાર, જય આદિવાસી.
વાત કરીએ ડેડિયાપાડાના ml Chaitar વસાવાની, તો સપ્ટેમ્બર મહિનામાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમને જામીન આપવામાં આવ્યા હતા. ચૈતર વસાવાની 5મી જુલાઈના રોજ હત્યાના પ્રયાસના કેસમાં નર્મદા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને આ પછી ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ MR મેંગડેએ ચૈતર વસાવાની જામીન અરજી પર સપ્ટેમ્બર મહિનામાં સુનાવણી કરી હતી અને હાઈકોર્ટે તેમને એ શરતે જામીન આપ્યા હતા કે તેઓ 1 વર્ષ સુધી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં પ્રવેશ કરી શકશે નહીં. તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ગઈકાલે ભરૂચના નેત્રંગ ખાતે chaitar vasava દ્વારા એક સામાજિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. તો આ બાબતે તમારું શું માનવું છે ઈસુદાન ગઢવીના નિવેદનને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.